નમસ્કાર મિત્રો, સોનેથ ગામે પાણીનો સિલસિલો હજી પણ યથાવત છે અને પાણીની વ્યવસ્થા સુઈગામ તાલુકા પુરવઠા વિભાગ દ્વારા ટંકરની વ્યવસ્થા કરવામાં આવી છે. અને મેં એમને રજૂઆત કરી છે ફોન કરીને કે જે ટંકર તમે મોકલો છો સોનેથ ગામે તે સંપની અંદર નાખવામાં આવે અને સંપ અંદર ટંકર નાખી અને એરિયા વાઇઝ અડધો કલાક, પોણો કલાક, કલાક પાણી છોડવામાં આવે તો શું કે દરેક વ્યક્તિઓને પાણી મળી રહે. અને જે તમે ટંકર મૂકો છો એના કારણે લોકોની અંદર ઝઘડા થાય છે, વિખવાદ થાય છે અને પાણી પૂરતું મળતું નથી. અને જેને મળે છે તેને વધારે મળે છે કે જે બળિયાના બે ભાગ એવું થાય છે. અને અને એટલે દરેક લોકોને પાણી પૂરતું મળી રહે એના માટે સંપની વ્યવસ્થા ગ્રામ પંચાયતને પણ હું રજૂઆત કરવા માગું છું કે ગ્રામ પંચાયત જે ટંકર આવે છે, પાંચ આવે, છ આવે કે જે પણ ટંકર આવે છે, સંપની અંદર નાખી અને કલાક કલાક, અડધો કલાક, પોણો કલાક પાણીની વ્યવસ્થા કરે. તાત્કાલિક ધોરણે પાણીની વ્યવસ્થા થાય, કેમ કે પાણી વગર ચાલતું નથી, જીવન જરૂરિયાત વસ્તુ છે. તો ગ્રામ પંચાયતને તલાટી કમ મંત્રી અને સરપંચશ્રીને તાત્કાલિક ધોરણે પાણીની વ્યવસ્થા કરે અને એરિયા વાઇઝ સંપની અંદર પાણી નાખી અને પાણી છોડવા માટે હું રિક્વેસ્ટ કરું છું. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો તેવી આશા રાખું છું.